તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે રાજકોટ અગ્નિકાંડના પડઘા જે છે સમગ્ર ગુજરાતમાં પડ્યા, જ્યાં સુરત ગ્રામ્ય વિસ્તારમાં ફાયર સેફ્ટીને લઈને તંત્ર મેદાને, ત્યારે પિસ્તાળીસ દુકાન માલિકો સામે ફાયર સેફ્ટીને લઈને કાર્યવાહી. જ્યાં માંગરોળના વાંકલ ખાતે તંત્રનો કાફલો કામે લાગ્યો, ત્યારે શોપિંગ સેન્ટરોમાં ફાયર સેફ્ટીને લઈને તપાસ કરવામાં આવી. તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની હતી અને તેને લઈને સમગ્ર ગુજરાતમાં જે તંત્ર હરકતમાં આવ્યું છે, ત્યારે જે સુરતમાં પણ સુરત ગ્રામ્ય વિસ્તારમાં ફાયર સેફ્ટીને લઈને તંત્ર મેદાને છે, જ્યાં પિસ્તાલીસ દુકાન માલિકો સામે ફાયર સેફ્ટીને લઈને કાર્યવાહી, કે જ્યાં માંગરોળના વાંકલ ખાતે તંત્રનો કાફલો કામે લાગ્યો, ત્યારે શોપિંગ સેન્ટરમાં ફાયર સેફ્ટીને લઈને તપાસ કરવામાં આવી.
શોપિંગનો એ વન ને એ ટુનો ને એ થ્રી ત્રણ દુકાન મારી છે, પણ આ શોપિંગના અંદર કોઈ સેફ્ટી નથી, કારણ કે અંદર આજે તમે વાયરિંગ જુઓ તો તમે આખા શોપિંગના અંદર કેટલી જગ્યાએ શોર્ટ સર્કિટ થાય એવું બને ને આ શોપિંગના અંદર જવા માટે પણ એક જ દાદર છે ને ક્યાં જો ભવિષ્યમાં આવી બધું અત્યારે બનતું છે ને એવું સંજોગ અસર કે બન્યું તો આનું ભવિષ્ય શું? ને આજે અમારી આટલી દુકાનો છે ને, અમારી બૂટ ચંપલની દુકાન છે, એને જો શોર્ટ સર્કિટ લાગી ગયો તો પ્રોબ્લેમ. સામે કાપડની દુકાનો છે, નીચે હોટલો ચાલે છે, બધું આ બધું હોય ને આજે પંચાયત અમને આવી સુવિધા આપી નથી કે કોઈક કંઈક સંજોગ વસાત કંઈક પ્રોબ્લેમ થાય તો આજે પેલું શું કહેવાય, આ હા, ફાયર સેફ્ટી નથી.
આજે શોપિંગ સેન્ટરમાં ફાયર સેફ્ટીના સાધનોના અભાવને લીધે દુકાનો બંધ કરવામાં આવેલ છે. ટોટલ ચોસઠ જેટલી દુકાનો આવેલ છે, જેને ફાયર સેફ્ટીના સાધનોના અભાવને લીધે આજે બધી દુકાનો બંધ કરેલ છે.
હું પણ શોપિંગ.